नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024, શ્રી એસએન કે પટેલ વિદ્યાલય, વજીપુરા કંપા. તારીખ 28/6/2024ને શુક્રવારના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2024 અંતર્ગત શ્રી એસએન કે પટેલ વિદ્યાલય, વજીપુરા કંપા ખાતે સુશ્રી સંગીતાબેન પટેલ, સમાજ કલ્યાણ અધિકારી શ્રી, અરવલ્લી જિલ્લા, મોડાસા તેમજ લાયજન અધિકારી શ્રી વનરાજસિંહ આર ઝાલા, સીઆરસી કોઓર્ડિનેટર, આંબલિયારાની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરીને શરૂ કરવામાં આવ્યો. દીપ પ્રાગટ્ય બાદ પ્રાર્થના રજૂ કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી દિલીપભાઈ સી પટેલ દ્વારા ઉપસ્થિત સમાજ કલ્યાણ અધિકારી શ્રી, લાયજન અધિકારી શ્રી, શાળાના મુખ્ય દાતા અને કેળવણી મંડળના પ્રમુખ શ્રી નારણભાઈ કે પટેલ સાહેબ તેમજ કોમ્પ્યુટર સેન્ટરના દાતા શ્રી શાંતિભાઈ અને નરસિંહભાઈ તેમજ ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી અરવિંદભાઈ, મંત્રી શ્રી મણિભાઈ તેમજ તમામ કારોબારી સભ્યશ્રીઓ, વજીપુરા કંપા પ્રાથમિક શાળાના આચાર્યબેન શ્રીમતી ચેતનાબેન, આરોગ્ય કેન્દ્રમાંથી પધારેલ શ્રી સુનિલભાઈ સાહેબ તેમજ શાળાના સ્ટાફ મિત્રો, વિદ્યાર્થી ભાઈઓ બહેનોનું હૃદયના ભાવ સાથે શબ્દોથી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ ઉપસ્થિત અધિકારી સુશ્રી સંગીતાબેન પટેલ, સમાજ કલ્યાણ અધિકારી શ્રી અરવલ્લીનું કેળવણી મંડળના પ્રમુખ શ્રી નારાયણભાઈ કે પટેલ સાહેબ તેમજ મંત્રી શ્રી મણિભાઈ એચ પટેલ સાહેબના હસ્તે પુસ્તક અર્પણ કરી સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ ધોરણ 9ના તમામ બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવી શાળાના તમામ બાળકોને દાતાશ્રી શીતલબેન નારાયણભાઈ પટેલ તરફથી પેન અર્પણ કરીને આવકારવામાં આવ્યા. ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વક્તવ્ય રજૂ કરવામાં આવ્યું. કેળવણી મંડળના ઉપપ્રમુખ શ્રી જયંતિભાઈ આર પટેલ દ્વારા ગામડામાં પણ બાળકોને શિક્ષણ અને ખાસ કરીને કન્યા કેળવણીનો વ્યાપ વધે અને ઘર આંગણે શિક્ષણ મળી રહે તે માટે બોરડી ટીંબા કંપા અને વજીપુરા કંપાના ગ્રામજનો દ્વારા કેળવણી મંડળ અને શાળાની સ્થાપના જે જૂન 1983થી કરવામાં આવેલ છે તેની માહિતી આપવામાં આવી અને સ્થાપનાથી અત્યાર સુધીની શાળાની વિવિધ સિદ્ધિઓ અને કામગીરીની વિસ્તૃત માહિતી આપવામાં આવી. ત્યારબાદ સુશ્રી સંગીતાબેન પટેલ, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી શ્રી દ્વારા સરકારશ્રીની વિવિધ યોજનાઓ વિશેની વિસ્તૃત માહિતી રજૂ કરવામાં આવી, જેનો લાભ લેવા પણ દરેકને ખાસ આગ્રહ કરવામાં આવ્યો. અંતમાં શાળાના શિક્ષક શ્રી રાકેશભાઈ આર પટેલ દ્વારા ઉપસ્થિત મહેમાનશ્રીઓ, કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ, કારોબારી સભ્યશ્રીઓ, સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થી ભાઈઓ બહેનોના હૃદયના ભાવ સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. ત્યારબાદ રાષ્ટ્રગાન જનગણ મન રજૂ કરવામાં આવ્યું. અંતમાં શાળાના પટાંગણમાં ઉપસ્થિત અધિકારી શ્રી અને મહેમાનશ્રીઓ દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર શ્રી મણિભાઈ એચ પટેલ, મંત્રી શ્રી, બોરડી ટીંબા વજીપુરા કંપા ગ્રુપ કેળવણી મંડળ, GPMC news 24/7 live.